નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એચએસઆઈની અંદર પેપર સેટ નંબર બે વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ નંબર એક જોઈ ગયા, આજે પેપર સેટ નંબર બે ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, વેન્ટિએટ્સ અને સુધારેલ શૌચાલયને કહેવામાં આવે છે. તો ઓપ્શન એ કામચલાઉ શૌચાલય, બી બોરહોલ શૌચાલય, સી પાણીશીલ શૌચાલય અને ડી વીઆઈપી શૌચાલય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વીઆઈપી શૌચાલય એટલે કે વીઆઈપી લેટ્રિન. ત્યારબાદ બીજો પ્રશ્ન, આરસીએ શૌચાલયમાં પાણીની સીલની ઊંડાઈ કેટલી છે? તો ઓપ્શન એ બે સેન્ટીમીટર, બી પાંચ સેન્ટીમીટર, સી ચાર સેન્ટીમીટર અને ડી સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાંચ સેન્ટીમીટર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એક્વા પ્રિવીનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. તો ઓપ્શન એ જળ શુદ્ધિકરણ એટલે કે વોટર પ્યોરિફિકેશન, બી નિકાલનો ઇનકાર કરો, સી ઘરગથ્થુ ગટરનો નિકાલ અને ડી બાયોગેસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘરગથ્થુ ગટરનો નિકાલ એટલે કે હાઉસ હોલ્ડ સેવેજ ડિસ્પોઝલ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ટૂંકા ગાળા માટે શૌચાલયની પસંદગી શું છે? તો option A aqua privy, B સિસરા ખાઈ શૌચાલય, સી ખાડામાં શૌચાલય અને ડી રાસાયણિક બંધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સિસરા ખાઈ શૌચાલય. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, માનવ મળમાંથી તમે કયો રોગ પકડી શકો છો? મિત્રો અહીંયા ઓપ્શન આપે છે એડ્સ, બી ટ્યુબરક્યુલોસિસ, સી ઓરી અને ડી પોલિયો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પોલિયો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, રોગ મૌખિક માર્ગ દ્વારા પ્રાપ્ત થાય છે તે સિવાય. તો option A typhoid, B cholera, C anthrax અને ડી મેલેરિયા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મેલેરિયા. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ઘન કચરાના પ્રદૂષણનું સર્જન ખાલી જગ્યા સિવાયના બધા જ છે. તો ઓપ્શન એ ખરાબ ગંધ ઉપદ્રવ, બી ઘરની માખીઓનો ઉપદ્રવ, સી માટીનું પ્રદૂષણ અને ડી ધ્વનિ પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ધ્વનિ પ્રદૂષણ એટલે કે નોઇઝ પોલ્યુશન. ત્યારબાદ આઠમો પ્રશ્ન, મિત્રો આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલા છે એ અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો અહીંયા આઠમો પ્રશ્ન, લીચેટ એક રંગીન પ્રવાહી છે જેમાંથી ખાલી જગ્યા બહાર આવે છે. તો option A septic tank, B sanitary landfill, C compost plants અને ડી એરોગટસ લગુન્સ. તો આનો સાચો જવાબ છે option number B sanitary landfill. ત્યારબાદ નવમો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલો છે. ઉદ્યોગોમાંથી આવતા કચરાના પદાર્થની ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વેપારનો ઇનકાર એટલે કે ટ્રેડ રિફ્યુઝ, બી ઘરનો ઇનકાર એટલે કે હાઉસ રિફ્યુઝ, સી શેરીનો ઇનકાર એટલે કે સ્ટ્રીટ રિફ્યુઝ અને ડી સ્થિર ઇનકાર એટલે કે સ્ટેબલ રિફ્યુઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વેપારનો ઇનકાર એટલે કે ટ્રેડ રિફ્યુઝ.
ત્યારબાદ દસમો પ્રશ્ન, હોસ્પિટલમાં માનવીય કચરાનો નિકાલ કરવા માટે કયા રંગ એટલે કે કલરની કેટેગરીનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ પીળો એટલે કે યલો, બી કાળો એટલે કે બ્લેક, સી લાલ એટલે કે રેડ અને ડી વાદળી એટલે કે બ્લુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પીળો એટલે કે યલો. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, સ્ટ્રીટ રિફ્યુઝને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ બજારમાંથી એકત્રિત કરવામાં આવેલનો ઇનકાર, બી શેરીમાંથી એકત્રિત કરવામાં આવેલનો ઇનકાર, સી ઉદ્યોગમાંથી એકત્રિત કરવામાં આવેલનો ઇનકાર અને ડી ઘરેથી એકત્રિત કરવામાં આવેલનો ઇનકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી શેરીમાંથી એકત્રિત કરવામાં આવેલનો ઇનકાર, એટલે કે refuse that is collected from street. ત્યારબાદ બારમો પ્રશ્ન, કચરાના પટ્ટાના નિકાલ માટે વપરાતી રંગ શ્રેણી ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ પીળો, બી લાલ, સી સફેદ અને ડી કાળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સફેદ એટલે કે વ્હાઇટ. ત્યારબાદ તેરમો પ્રશ્ન, કચરાના નિકાલની સૌથી વધુ અશુદ્ધ પદ્ધતિ ખાલી જગ્યા છે. તો option A dumping, B composting એટલે કે ખાતર, સી દફન અને ડી સેનિટરી લેન્ડફિલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડમ્પિંગ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ઘન કચરા વ્યવસ્થાપનનું બીજું પાયાનું કાર્ય કયું છે? તો ઓપ્શન એ સંગ્રહ એટલે કે કલેક્શન, બી પ્રોસેસિંગ, સી નિકાલ એટલે કે ડિસ્પોઝલ અને ડી મેન્યુઅલ નિકાલ. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોસેસિંગ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, ભસ્મીકરણનો ઉપયોગ નીચેના સિવાયના તમામના નિકાલ માટે થાય છે. તો ઓપ્શન એ સાયટોટોક્સિક દવા, બી શાર્પ કચરો, સી માનવ શરીર રચનાત્મક કચરો અને ડી લોહીથી દૂષિત કપાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી શાર્પ્સ કચરો એટલે કે વેસ્ટેજ શાર્પ્સ. ત્યારબાદ સોળમો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલો છે. તેના ઉપયોગના આધારે ટેપ્સ ફરીથી ખાલી જગ્યાનો હોઈ શકે છે. તો ઓપ્શન એ એક પ્રકાર, બી બે પ્રકાર, સી ત્રણ પ્રકાર અને ડી ચાર પ્રકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ત્રણ પ્રકાર એટલે કે થ્રી ટાઈપ્સ. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, તેમની ઊંડાઈના આધારે મેનહોલને કેટલી રીતે વર્ગીકૃત કરી શકાય છે? તો ઓપ્શન એ એક, બી બે, સી ત્રણ અને ડી ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ત્રણ એટલે કે થ્રી. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, તમામ ગટરની પાઇપો સામાન્ય રીતે ખાલી જગ્યાથી શરૂ કરીને નાખવામાં આવે છે. તો option A outfall ends, B starting ends, C middle ends અને ડી સબ મિલેટ મિડલ એન્ડ્સ. તો આનો સાચો જવાબ છે option number A outfall ends. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, જ્યારે તેની સારવારના અંતિમ પગલાં તરીકે સારવાર કરાયેલ ગટરમાં ક્લોરીન ઉમેરવામાં આવે છે ત્યારે તેને કહેવામાં આવે છે. તો option A post chlorination, B pre chlorination, C super chlorination અને ડી પ્લેન ક્લોરિનેશન. તો આનો સાચો જવાબ છે option number A post chlorination.
ત્યારબાદ વીસમો પ્રશ્ન, ઓક્સિડેશન સમયગાળામાં અટકાયતનો સમય સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે. તો ઓપ્શન એ બેથી પાંચ અઠવાડિયા, બી બેથી છ અઠવાડિયા, સી ચારથી દસ અઠવાડિયા અને ડી પાંચથી બાર અઠવાડિયા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બેથી છ અઠવાડિયા, એટલે કે ટુ ટુ ટુથી સિક્સ વીક્સ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ખાલી જગ્યાના વર્ષમાં સિંગુર એટલે કે પશ્ચિમ બંગાળમાં પ્રથમ વખત ખોદાયેલ લેટ્રિન કૂવાની રજૂઆત કરવામાં આવી હતી. તો ઓપ્શન એ ઓગણીસો ચાલીસથી ઓગણીસો એકતાલીસ, બી અઢારસો ચાલીસથી અઢારસો એકતાલીસ, સી ઓગણીસો ઓગણપચાસથી ઓગણીસો પચાસ અને ડી ઓગણીસો ત્રીસથી ઓગણીસો એકત્રીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓગણીસો ઓગણપચાસથી ઓગણીસો પચાસ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, આરસીએ શૌચાલય પર કયા પ્રકારનું શૌચાલય છે? તો ઓપ્શન એ પાણી સીલ શૌચાલય, બી પ્રિવી શૌચાલય, સી કામચલાઉ શૌચાલય અને ડી બોરહોલ શૌચાલય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાણી સીલ શૌચાલય એટલે કે વોટર સીલ લેટ્રિન. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, રાત્રિ માટી નિકાલની પદ્ધતિઓ શું છે? તો option A privy system, commode system, B borehole latrine અને પેન સિસ્ટમ, સી વાયુ મિશ્રણ સિસ્ટમ અને સુલેજ સિસ્ટમ અને D privy system, commode system, borehole અને પેન સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number D privy system, commode system, borehole અને પેન સિસ્ટમ. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, કયા પ્રકારનો હિપેટાઇટિસ ફેકલ બોર્ન દ્વારા ફેલાય છે? તો option A hepatitis A, B hepatitis B, C hepatitis C અને ડી હિપેટાઇટિસ ડી. તો આનો સાચો જવાબ છે option number A hepatitis A. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ભસ્મીકરણનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. તો ઓપ્શન એ સાયટોટોક્સિક દવાઓ, બી રેડિયોગ્રાફિક કચરો, સી શાર્પ કચરો અને ડી દૂષિત ઇન્ટ્રાવેનસ સેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સાયટોટોક્સિક દવાઓ. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, તેમના આકારો પર આધાર રાખીને ટ્રેપ્સ ખાલી જગ્યા પ્રકારના હોઈ શકે છે. તો ઓપ્શન એ એક પ્રકાર, બી બે પ્રકાર, સી ત્રણ પ્રકાર અને ડી ચાર પ્રકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ત્રણ પ્રકાર એટલે કે થ્રી ટાઈપ્સ. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, નીચેની આકૃતિનું નામ ઓળખો. તો મિત્રો અહીં આકૃતિ આપી છે, એનું નામ ઓળખવાનું છે. તો ઓપ્શન એ આરસીએ શૌચાલય, બી બોરહોલ શૌચાલય, સી સેપ્ટિક ટેન્ક અને ડી ડગવેલ શૌચાલય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડગવેલ શૌચાલય એટલે કે ડગવેલ લેટ્રિન. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, ઘરો દ્વારા ગંદા પાણી અને માનવ મળમૂત્રને છોડવાનું નામ શું છે? તો ઓપ્શન એ નદી એટલે કે રિવર, બી બોરવેલ, સી ગટર અને ડી કુવા એટલે કે વેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગટર.
ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, સાલ્મોનેલા પેરાટાઇફોઇડ રોગના કારણો ઓળખો. તો option A cholera, B typhoid, C cancer અને ડી હેપેટાઇટિસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટાઇફોઇડ. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, ઘન કચરાના નિકાલની અસર શું છે? તો ઓપ્શન એ તાજી હવા, બી પર્યાવરણીય દૂષણ પ્રદૂષણ, સી પાણીનું શુદ્ધિકરણ અને ડી મનુષ્ય માટે આરોગ્યપ્રદ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પર્યાવરણીય પ્રદૂષણ એટલે કે એન્વાયરમેન્ટલ પોલ્યુશન. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, નીચેની આકૃતિનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે. Option A bottle trap, B gully trap, C S trap અને ડી આર ટ્રેપ. તો આનો સાચો જવાબ છે option number A bottle trap. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, નીચેની આકૃતિનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A R trap, B P trap, C S trap અને ડી ગલી ટ્રેપ. તો આનો સાચો જવાબ છે option number B P trap. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, નીચેની આકૃતિનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A gully trap, B running trap, C S trap અને ડી you trap. તો આનો સાચો જવાબ છે option number B running trap. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, નટ અથવા બોલ્ટને લૂઝ કરવા અથવા ટાઈટ કરવા માટે વપરાતા સાધનનું નામ ઓળખો. તો option A pipe wrench, B basin wrench, C adjustable wrench અને ડી ફોલ્ટ કી. તો આનો સાચો જવાબ છે option number C adjustable wrench. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, બાયોમેડિકલ વેસ્ટને યલો કેટેગરી કેટેગરીમાં છોડવામાં આવનાર આવનાર છે તે સિવાયના બધાનો સમાવેશ થાય છે. તો ઓપ્શન એ પશુ કચરો એટલે કે એનિમલ વેસ્ટ, બી માઇક્રોબાયોલોજીકલ કચરો, સી વેસ્ટેડ સાફ અને ડી માટીનો કચરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વેસ્ટેડ સાફ. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળમાં નીચેનામાંથી કયો કલર કોડનો ઉપયોગ કરવામાં આવતો નથી? તો ઓપ્શન એ કાળો, બી લાલ, સી પીળો અને ડી વાદળી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાળો એટલે કે બ્લેક. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, નીચેનો તમામ કચરો પીળી કેટેગરીમાં વર્ગીકૃત થયેલ છે સિવાય કે? તો ઓપ્શન એ કાઢી નાખવામાં આવેલી દવાઓ અને સાયટોટોક્સિક દવાઓ, બી લોહીથી દૂષિત ગંદો કચરો, સી ઇન્ટ્રાવેનસ ટ્યુબ અને સેટ અને ડી જૈવિક પદાર્થોના ઉત્પાદનમાં વપરાતા રસાયણો. તો આનો સાચો જવાબ છે option number C intravenous tube અને સેટ. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, હોસ્પિટલના કચરાના નિકાલની શ્રેષ્ઠ પદ્ધતિ છે? તો ઓપ્શન એ ભસ્મીકરણ, બી ટિપિંગનો સમાવેશ કરવો, સી કમ્પોસ્ટિંગ એટલે કે ખાતર અને ડી ખાતરના ખાડા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ભસ્મીકરણ.
ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયો કચરો રિસાયકલ કરવા યોગ્ય છે સિવાય? તો ઓપ્શન એ કાગળ એટલે કે પેપર, બી કાચ એટલે કે ગ્લાસ, સી પ્લાસ્ટિક અને ડી જૂની દવાઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જૂની દવાઓ એટલે કે ઓલ્ડ મેડિસિન્સ. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, કયો ઇન્ડેક્સ બોડી માસ ઇન્ડેક્સ તરીકે પણ ઓળખાય છે? તો option A Quetelet index, B ponderal index, C Broca index અને ડી કોપ્યુલન્સ ઇન્ડેક્સ. સાચો જવાબ છે option number A Quetelet index. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, નિયંત્રિત ટિપિંગ એ નિકાલની એક પદ્ધતિ છે. તો ઓપ્શન એ ગટર, બી સુલેજ, સી મળમૂત્ર અને ડી રિફ્યુઝ એટલે કે કચરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રિફ્યુઝ એટલે કે કચરો. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, નીચેની આકૃતિનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે. Option A autoclave, B sterilizer, C microwave અને ડી ઓવન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓટોક્લેવ. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, નીચેની આકૃતિનું નામ ઓળખો. તો અહીં આકૃતિ આપી છે. Option A oven, B autoclave, C microwave અને ડી સ્ટરીલાઇઝર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માઇક્રોવેવ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, નીચેની આકૃતિનું નામ શું છે? તો અહીં આકૃતિ આપી છે. Option A autoclave, B microwave, C sterilizer અને ડી હાઇડ્રોક્લેવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હાઇડ્રોક્લેવ. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, કઠોર રસાયણોથી હાથનું રક્ષણ તેને ખાલી જગ્યા કહે છે. તો option A dress, B gowns, C gloves અને ડી માસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગ્લોવ્સ એટલે કે મોજાઓ. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, અવરોધને ઓળખો અને સંક્રમિત ચેપી રોગથી બચાવે છે. તો option A gloves, B gowns, C mask અને ડી પગરખા એટલે કે શૂઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માસ્ક. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ખાંસી અને છીંક કે વાત કરવી એ ફેલાતો રોગ છે ખાલી જગ્યા. તો option A cancer, B AIDS, C ઉધરસ ખાંસી અને ડી ડાયાબિટીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઉધરસ ખાંસી. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, તમારી ઊંચાઈ અને વજનનો ઉપયોગ કરીને ગણતરી કરવામાં આવે છે. તો option A E M I, B B N I, C B M I અને ડી બીએસઆઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બીએમઆઈ. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, આક્રમક તબીબી પ્રક્રિયાઓ દરમિયાન કયા પ્રકારના સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A isolation gowns, B mask, C gloves અને ડી પગરખા. તો આનો સાચો જવાબ છે option number A isolation gowns. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, ઈ કચરો ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો ઓપ્શન એ દરેક કચરો, બી ઇલેક્ટ્રોનિક્સ કચરો, સી ઔદ્યોગિક કચરો અને ડી કૃષિ કચરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઇલેક્ટ્રોનિક્સ કચરો એટલે ઇલેક્ટ્રોનિક્સ વેસ્ટ. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન, તો મિત્રો અહીંયા એકાવનથી પંચોતેર પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ખાલી જગ્યા સાથે ભરો. વી ખાલી જગ્યા to the zoo breakfast. તો અહીંયા ઓપ્શન આપ્યા છે ગયા, બી જઈ રહ્યા છીએ, સી ગયા હતા અને ડી જઈશું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જઈશું. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. ધે ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ્સ, એટલે કે તેઓ સારા મિત્રો ખાલી જગ્યા. તો option A is, B am, C are અને ડી વોઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આર. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, ચાલુ વર્તમાનકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. The train ખાલી જગ્યા થ્રુ the tunnel. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B is passing. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, પ્રશ્નવાચક વિશેષણ વડે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા are you going? તો અહીંયા option A who, B where, C which અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેર. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. I made this cake ખાલી જગ્યા. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A my self. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, સી યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. She made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C herself. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, યોગ્ય આત્મવાચક સર્વનામ વડે ખાલી જગ્યા પૂરો. She has hunt ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B herself. ત્યારબાદ અઠ્ઠાવનમો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય વિશેષણ સાથે ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્વિંકલિંગ. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, યોગ્ય પૂર્વ નિર્ધારણ જગ્યા સાથે ખાલી જગ્યા પૂરો. My house is ખાલી જગ્યા the third floor. તો option A at, B in, C on અને ડી અંડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓન. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. તો option A what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હુ. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા, એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અવાજ ઉત્પાદન, એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, નીચે આપેલ શબ્દોના સમૂહને અર્થપૂર્ણ વાક્યમાં ફરીથી ગોઠવો. તો મિત્રો, અહીંયા શબ્દો આપ્યા છે ટીચર, સ્કૂલ, વર્કેડ, સી, એ અને એઝ, તેને ફરીથી ગોઠવવાના છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B she work as a school teacher.
ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, અવાજની પીચના વધારા અને ઘટાડાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વર, બી લય, સી વ્યંજન અને ડી ઉચ્ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લય. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, અચાનક અને પ્રબળ લાગણી વ્યક્ત કરનારા શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વિરામ ચિહ્નો, બી ઉદ્ગારવાચક, સી સંયોજક અને ડી લુપ્તાક્ષર ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્ગારવાચક. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાય. તો આનો સાચો જવાબ છે option number A good morning. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયું છે, એટલે કે સાયલન્ટ વર્ડ કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તમારો સ્વભાવ ગુમાવવો, બી બીજાને સાંભળો, સી અપ્રસ્તુત વિગતો વિશે વાત કરો અને ડી અશિષ્ટ અથવા અસભ્ય ભાષાનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બીજાને સાંભળો, એટલે કે લિસન ટુ અધર્સ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ ખુલ્લા મનના બનો, બી મધ્યમ સ્વરનો ઉપયોગ કરો, સી બીજાને સાંભળો અને ડી બિનજરૂરી દલીલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બિનજરૂરી દલીલ કરો. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, કમ્પ્યુટરનું મગજ કયું છે? તો option A keyboard, B C P U, C monitor અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીપીયુ. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ દસ, એટલે કે ટેન. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વન. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, કયું એક ઉદ્ગારવાચક વાક્ય છે? તો અહીંયા વાક્યો આપે છે અને આનો સાચો જવાબ છે option number A what a beautiful house it is, એટલે કે તે કેટલું સુંદર ઘર છે. કયું કર્તરી પ્રયોગમાં છે, એટલે કે which one is in active voice? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A Ram has passed the exam, એટલે કે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, which one is in passive voice, એટલે કે કયું કર્મણી પ્રયોગમાં છે? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C her birthday was celebrated by us, એટલે કે તેના જન્મદિવસની ઉજવણી અમારા દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું.